નમસ્કાર દર્શક મિત્રો, uv gujarati યુટ્યુબ ચેનલ પર આપ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉદયસિંહ. જાણીએ આજના મુખ્ય સમાચાર. ગંભીરા પુલ પડ્યાના એક અઠ- અઠવાડિયામાં જ બીજો પુલ પડ્યો. સાબર ડેરીમાં હિંસક અથડામણ, દૂધના ભાવ મુદ્દે એક હજાર લોકોનું ટોળું એકઠું થયું, ચુમ્મોતેર લોકો સામે એફઆઈઆર. સમાચાર વિસ્તાર જાણીએ તે પહેલાં તમે uv gujarati યુટ્યુબ પર પહેલી વાર આવ્યા છો તો ચે- જેમ ગુજરાતને કોઈની નજર લાગી હોય તેમ બનાવો બનતા રહે છે. હજુ ગંભીરા બ્રિજ તૂટ્યાના દસ દિવસ નથી થયા તે બીજો પુલ તૂટી પડ્યો. હું વાત કરી રહ્યો છું જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામની. આજક ગામમાં બ્રિજ તૂટી પડતા હિટાચી મશીન સાથે આઠથી વધુ લોકો અંદાજિત પંદર ફૂટ નીચે નદીમાં ખાબક્યા હતા. જો કે સદનસીબે તમામનો ચમત્કારિક બચાવ થયો હતો, કોઈને જાનહાની પહોંચી નથી. તો ક્યાં સુધી આવા ભ્રષ્ટ અધિકારીઓ નિર્દોષ લોકોનો જીવ લેતા રહે છે? તો આજે ગામમાં બ્રિજ ઉપર હિટાચી હતો. હિટાચી નદીમાં ખાબકતા લોકો નદીમાં પડ્યા હતા. ભગવાનના ચમત્કારિક બચાવ સાથે કોઈની પણ જાનહાની થઈ અને લોકોનો બચાવ થયો હતો. તો આવા ભ્રષ્ટ અધિકારીઓને કારણે અનેક નિર્દોષ લોકોના જીવ જતા હોય છે. વાત કરીએ આગલા સમાચારની, તો સાબર ડેરીમાં હિંસક અથડામણ, દૂધના ભાવ મુદ્દે એક હજાર લોકો ટોળું એકઠું થયું, ચુમ્મોતેર લોકો સામે એફઆઈઆર નોંધાવી છે. હિંમતનગર સ્થિત સાબર ડેરીમાં દૂધના પ્રતિ કિલો ફેટના વાર્ષિક ભાવ મુદ્દે સોમવારે હિંસક ઘટના સામે આવી છે. આ મામલે હિંમતનગરે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પીઆઈ ચૌધરીએ ચુમ્મોતેર લોકો અને એક હજાર જેટલા લોકોના ટોળા સામે એફઆઈઆર નોંધાવી છે. ફરિયાદ મુજબ બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જસુ પટેલ અને ઈડર તાલુકાના અંકલા ગામના ધર્મેન્દ્રસિંહ નટવરસિંહ લોકોને ઉશ્કેર્યા હતા. સાબર ડેરી દ્વારા અગિયાર જુલાઈએ રિટેન્શન મની ચૂકવવામાં આવી હોવા છતાં સોશિયલ મીડિયા દ્વારા ડેરીના ચેરમેન અને ડિરેક્ટરો વિરુદ્ધ ઓછો નફો ચૂકવવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. પોલીસ અને પશુપાલકો વચ્ચે જોરદાર ઘર્ષણ જોવા મળ્યું હતું. ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા, જેમાં સાતથી આઠ લોકો ઘાયલ થયા હતા, જેમાં પોલીસના કર્મચારીઓ પણ ઘાયલ થયાના સમાચાર મળી આવ્યા છે. પશુપાલકો હોબાળો મચાવી રહ્યું હોવાના કારણે, ઓછા ભાવફેરના કારણે પશુપાલકો વિફર્યા છે. સાબર ડેરીને પશુપાલકો બાનમાં લીધી હતી. ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે ભાવફેર ઓછો ચૂકવ્યો હોવાથી સાબર ડેરીમાં પશુપાલકોનો આક્રોશ જોવા મળ્યો છે. તો મિત્રો, સાબર ડેરીમાં પશુપાલકોએ હોબાળો મચાવ્યો છે. એનું કારણ જાણવા મળ્યું છે કે ગયા વર્ષની આ સરખામણીમાં ભાવફેર ઓછો મળ્યો તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આવા સમાચાર જોવા માટે અમારી સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.